નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે રાશન કાર્ડની અંદર તમારે કોઈનું નામ કમી કરાવવું હોય તો એના માટે શું પ્રોસેસ છે, એના માટે ફોર્મ કેવી રીતે ભરવું, ફોર્મ ક્યાંથી મેળવવું, ફોર્મ માટે ડોક્યુમેન્ટ શું શું જોશે અને એ ફોર્મ તમારે ક્યાં દેવા જવાનું છે, આવી એ ટુ ઝેડ પ્રોસેસ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. પરંતુ રાશન કાર્ડ રિલેટેડ આપણે ઘણા બધા વિડીયો બનાવેલા છે કે ભાઈ નામ કમી કેવી રીતે કરવું, ખોવાઈ ગયું હોય તો શું કરવું, ઈ કેવાયસી રાશન કાર્ડમાં કેવી રીતે કરવું, આવા ઘણા બધા વિડીયો જે છે એ આપણે બનાવેલા છે. તો એની લિસ્ટ તમારે જોઈતી હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, તો તમને કોઈ પણ એવા ઉપયોગી વિડીયો હોય તો તમે ત્યાંથી જોઈ શકો છો. તો આજે આપણે વાત કરીશું કે રાશન કાર્ડની અંદર નામ કમી કરાવવા માટે શું પ્રોસેસ છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો રેશન કાર્ડમાં નામ કમી કરવા માટે અહીંયા નમૂના નંબર ચારનું ફોર્મ આવે છે અને તમે અહીંયા જોઈ શકો છો ત્રણ પેજનું આ ફોર્મ છે અને એ ફોર્મ તમારે સ્ટેપ બાય સ્ટેપ એક પણ મિસ્ટેક કર્યા વગર તમારે ફિલઅપ કરવાનું હોય છે. બરાબર, સિમ્પલ માહિતી તમારે ભરવાની છે, કોઈ ડિફિકલ્ટ માહિતી છે નહીં એમાં. હવે આ ફોર્મ ક્યાંથી મેળવવું એ પણ આપણે લાસ્ટમાં જોશું, પરંતુ સૌપ્રથમ તમારે ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે વિગતવાર જાણીએ. એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે તો અહીંયા તમે જોઈ શકો છો, ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાંથી નામ કમી કરવા માટેનું અરજી ફોર્મ વિનામૂલ્યે. હવે અહીંયા તારીખ લખવાની છે, તમારે આજની તારીખ જે હોય તે તમારે તારીખ લખવાની છે. ત્યાર પછી તમારે જો તાલુકો તમારા ગ્રામ્યમાં રહેતા હોય તો તમારો તાલુકો લખવાનો છે અને ત્યાર પછી જો સિટીમાં રહેતા હોય તો અહીંયા તમારે ઝોન લખવાનો છે, અહીંયા તમારે જિલ્લો લખવાનો છે અને અહીંયા તમારા કુટુંબના જે વડા હોય તો એનું નામ લખવાનું છે. દાખલા તરીકે મોટા ભાઈ હોય અથવા તો પિતા હોય અથવા તો માતા હોય તો એનું નામ લખવાનું છે. અને કેવી રીતે લખવાનું છે તો સૌ પ્રથમ તમારે અટક લખવાની છે, ત્યાર પછી નામ લખવાનું છે અને પિતા અથવા તો પતિનું નામ તમારે લાસ્ટમાં લખવાનું છે. ગામના વોર્ડ નંબર મતલબ કે જે વોર્ડ નંબર તમારે આવડતો હોય, ખ્યાલ હોય તો તમે લખી શકો છો, બાકી તમારે તાલુકો અને જિલ્લો લખવાનો છે. હાલનો રેશન કાર્ડ નંબર મતલબ કે જે રેશન કાર્ડ નંબર તમારો જે પંદર અંકનો કે બાર અંકનો જે હોય એ તમારે અહીંયા લખવાનો છે. મોબાઈલ નંબર તમારે જે ચાલુ હોય એ લખવાનો છે અને અસલ રેશન કાર્ડમાં આ સાથે સામેલ છે આ પ્રમાણે, બરાબર. તો આટલી વિગત તમારે ભરવાની છે. ત્યાર પછી કમી કરવાના નામની યાદી અહીંયા તમારે લખવાની છે કે ભાઈ કોના કોના નામ કમી કરવાના છે, બરાબર. એક બે ત્રણ અહીંયા લિસ્ટ છે, તો જેટલા પણ કમી કરવાના હોય એનું નામ તમારે અહીં લખવાનું છે. કેવી રીતે નામ લખવાનું છે તો સૌપ્રથમ તમારે અટક લખવાની છે, ત્યાર પછી નામ લખવાનું છે અને ત્યાર પછી પિતા અથવા તો પતિનું નામ લખવાનું છે. એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ તમારે એકથી વધારે જો નામ કમી કરવાના હોય તો તમારે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ લખતું જવાનું છે. હવે મુખ્ય વસ્તુ છે કે ભાઈ કમી શા માટે કરવાનું છે, તો એનું કારણ પણ તમારે એ દર્શાવવું ફરજિયાત છે. તો એની નોંધ જે છે એ પણ અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. નોંધ જે છે તો શું નોંધ છે? એક નામ કમી કરવાના કારણો જેમ કે લગ્ન થઈ ગયા હોય તો એ દીકરી માટે લાગુ પડે છે કે ભાઈ દીકરીને લગ્ન થઈ ગયા હોય તો પિતાના જે રાશન કાર્ડમાંથી નામ કમી કરવા માટે તો એ લગ્ન લખી નાખવાના તમારે. જો મૃત્યુ થયું હોય, બરાબર, કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને એને નામ કમી કરવું હોય રાશન કાર્ડમાંથી તો એ લખવાનું.
છૂટાછેડા લીધા હોય તો એ, અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જો રહેવા ગયા હોય, સ્થળાંતરિત થયા હોય, ગામ ગ્રામ્યમાંથી સિટીમાં નોકરી કરતા હોય તો એ પણ તમે લખી શકો છો કે ભાઈ સ્થળાંતરણ અથવા તો અન્ય જિલ્લા તાલુકામાં ટ્રાન્સફર, તો આ પ્રમાણે લખી શકો છો. બીજી વસ્તુ છે કે ભાઈ મરણ અને છૂટાછેડાના કિસ્સામાં પુરાવાની સ્વયં પ્રમાણિત નકલ અવશ્ય રજૂ કરવાની રહેશે, બરાબર. મરણ થઈ ગયું હોય તો મરણનો દાખલો એમાં ઝેરોક્સ જોશે અને છૂટાછેડા થઈ ગયા હોય તો છૂટાછેડાનું જે પ્રમાણ તમને મળ્યું હોય તો એ તમારે ઝેરોક્સ આની સાથે જોડવાની છે. એફિડેવિટ મતલબ કે સોગંદનામું કોઈ કરવાની જરૂરિયાત નથી, પરંતુ એમાં તમારી સહી અથવા તો આ થંબ, જો ભણેલા ના હોય તો થંબ તમે મારી શકો છો. નામ કમી કરવા માટે કોઈ પણ ફી ચૂકવવાની નથી. ફ્રીમાં તમે નામ કમી કરાવી શકશો, કોઈ ફી તમારે આમાં ચૂકવવાની કે કોઈ ખર્ચો આવતો નથી. ત્યાર પછી આ એકરાર છે, એકરાર કરી છે તો આ તમે વાંચી શકો છો, બરાબર, કે હું અરજદાર મારા ધર્મના સોગંદ ઉપર પ્રતિજ્ઞાપૂર્વક એકરાર આપી જણાવું છું કે ઉપર દર્શાવેલ વિગતો ચાસી છે અને વિગતો જો ખોટી હશે તો હું સજાને પાત્ર થઈશ, બરાબર. એ અહીંયા અરજદારનું સહી કરવાની છે, જો સહી ન કરતા હોય તો અંગૂઠાનું નિશાન લગાવવાનું છે અને ત્યાર પછી એનું પૂરેપૂરું નામ અહીંયા લખવાનું છે. આટલી વિગત તમારે ભરવાની છે. બીજા પેજની વાત કરીએ તો અરજી ક્રમાંક. હવે અરજી ક્રમાંક જે છે તમારી પાસે નહીં હોય, કારણ કે કોમ્પ્યુટરમાં જ્યારે ચડાવે ત્યારે જ અરજી ક્રમાંક અહીંયા હોય છે, તો એને તમારે છોડી દેવાનો છે. અરજદાર શ્રી શ્રીમતી કુમારી, અહીંયા તમારે જેનું નામ કમી કરવાનું છે એનું નામ કમ્પ્લીટલી અહીંયા લખવાનું છે અને રેશન કાર્ડ નંબર તમારે અહીંયા લખવાનો છે. અહીંયા જે ક્રમ આપેલા છે તો એમાં તમારે કંઈ લખવાનું નથી, પરંતુ તમારું એકથી વધારે જો નામો હોય તો તમે નામો લખી શકો છો, બાકી કોઈ જરૂરિયાત નથી. હવે અહીં તારીખ આજની લખવાની છે. અહીં તમારે સિક્કો મામલતદારનો અધિકારી શ્રી જે છે તો એ બધી મારી દેશે, તમારે કશું કરવાની જરૂરિયાત નથી. ત્યાર પછી લાસ્ટ પેજ જે છે ત્રીજું પેજ. હવે ત્રીજા પેજની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો બારકોડ રેશન કાર્ડમાંથી નામ કમી કરવાનું પ્રમાણપત્ર. આ પ્રમાણપત્ર જે છે એ જે દીકરીનું કોઈ લગ્ન થઈ ગયા હોય તો પિતાના જે તાલુકો હોય ને અહીંયા મામલતદાર કચેરીથી તમને પ્રમાણપત્ર લખી આપવામાં આવે છે કે ભાઈ આનું લગ્ન થઈ ગયા છે એટલા માટે નામ કમી કરવા માટે પ્રમાણપત્ર લખી દેવામાં આવે છે અને અહીંથી નામ કમી કરી દીધું છે. તો આ પ્રમાણપત્ર છે તમારે ક્યાં લઈ જવાનું છે? તમારા સાસરિયા પક્ષમાં જે મામલતદાર કચેરી હોય ત્યાં એની એને ત્યાં દેવાનું હોય છે. તો તમારા જે ત્યાં સાસરિયા પક્ષમાં રેશન કાર્ડ હોય એમાં નામ એડ થઈ જાય છે અને ત્યાર પછી તમારે જો રાશન કાર્ડ અલગ કરવાનું હોય તો તમે આ રાશન કાર્ડ અલગ કરી શકો છો, પરંતુ નામ પહેલાં ઉમેરવું જરૂરી છે. તો એ પ્ર એ છે આ પ્રમાણપત્ર. અને અહીંયા તમારે કુમાર શ્રીમતી કુમારી એવી રીતના જે પણ હોય તે તમારું નામ લખવાનું છે. ત્યાર પછી તમારું તાલુકો લખવાનો છે, ઝોન હોય તો ઝોન, જિલ્લો લખવાનો છે અને ત્યાર પછી તમારે અહીંયા તારીખ લખવાની રહેશે અને તારીખ પછી રેશન કાર્ડ નંબરમાંથી નીચે મુજબની વિગતના નામ રદ કરવામાં જણાવેલ છે, બરાબર. અહીંયા તમારે રેશન નામ, રેશન કાર્ડ આઈડી, ઉંમર, સંબંધ આ બધી વસ્તુ તમારે લખવાની છે.
પરંતુ આ બધી વસ્તુ તમે ના લખો તો પણ ચાલે, કારણ કે આ બધી વસ્તુ જે છે એ ત્યાં તમને ભરી આપશે અને ઝોનલ ઓફિસર મામલતદાર કચેરી જે છે તો એ ભરી આપશે. અને લખવું હોય તો લખી દેવાનું, બહુ સિમ્પલ વસ્તુ છે, કોઈ ડિફિકલ્ટ વસ્તુ નથી. ઉપરના નામ અત્રેની રદ કર્યા બદલ આ પ્રમાણપત્ર આપેલ છે અને તારીખ આજની જે હશે તો એ લખશે અને ઝોનલ ઓફિસર અથવા તો મામલતદાર જે શ્રી છે તો એ તમને અહીંયા સિક્કો મારી આપશે, તાલુકો, જિલ્લો એ બધી વસ્તુ આમાં મેન્શન કરી આપશે, બરાબર. તો આ પ્રમાણનું છે. અહીંયા તમે જોઈ શકો છો, મરણ થયું હોય, છૂટાછેડા લીધા હોય અથવા તો સ્થળાંતરિત થયા હોય તો એના માટે ડોક્યુમેન્ટ જે પણ માગ્યા છે તો એ તમારે આપવાના છે. બાકી બીજી કોઈ વિગત આપવાની નથી. અને આ ફોર્મ સાથે ડોક્યુમેન્ટ જોડી અને તમારે મામલતદાર કચેરીએ આપવાનું હોય છે અને ત્યાંથી તમારું નામ કમી થઈ જાય છે. તો આ ફોર્મ તમારે મેળવવું હોય તો ત્યારે જ્યાં તે મામલતદાર તમારી કચેરી હોય તો ત્યાંથી પણ તમને મળી જશે, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખેલી છે તો ત્યાંથી તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી પ્રિન્ટ આઉટ કરીને પણ આ ફોર્મ ફિલઅપ કરી શકો છો. આમાં તમને કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.